પોરબંદર જુબેલી ચાર રસ્તા પાસે પૂરપાટ વેગે આવતા ટ્રકે સાયકલ સવાર વૃદ્ધને હડફેટે લેતા તેઓને ગંભીર ઈજા થઈ હતી અને સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું છે. પોલીસે ટ્રક ચાલક સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં પેટ્રોલ પંપ પાછળ આવેલ સોસાયટીમાં રહેતા ભાવેશ રમેશભાઈ ગોહેલે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પિતા માણેક ચોકમાં પાન બીડીની દુકાનમાં નોકરી કરતા હતા. ગુરુવારે સવારે 8 વાગે તે ઉદ્યોગનગરમાં સુદામા દેરી પાસે આવેલ ગ્લોટેક્સ સ્ટાર નામના કારખાને નોકરીએ ગયો હતો, ત્યારે બપોરના 3એક વાગ્યાના અરસામાં તેના પિતા જ્યાં કામ કરે છે તે દુકાનના સુપરવાઇઝર હાર્દિકભાઈએ ફોન કરી તેના પિતાનું જુબેલી ચાર રસ્તાએ એક્સિડન્ટ થયું હોવાની અને તેને ભાવસિંહજી હોસ્પિટલે સારવારમાં ખસેડ્યા હોવાની જાણ કરી હતી. આથી તે તુરંત સિવિલ હોસ્પિટલે દોડી ગયો હતો અને તપાસ કરતા તેના પિતાને ઇમરજન્સી વોર્ડમાં દાખલ કર્યા હતા અને તેમને જમણા પગ તથા દાંતમાં ડાબા પડખામાં ગંભીર મૂઢ ઈજા થઈ હતી, પરંતુ તેઓ ભાનમાં હોવાથી બનાવ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ સાયકલ લઈને ઘરેથી નોકરીએ જતા હતા, ત્યારે જુબેલી ચાર રસ્તા પર પહોંચતા પાછળથી પૂર ઝડપે આવેલ ટ્રકે તેઓને હડફેટે લઈ નીચે પછાડી દીધા હતા અને તેના પર ટ્રકનું વ્હીલ ફરી ગયું હતું. સારવાર દરમિયાન તેઓની સ્થિતિ લથડતા તેઓને વધુ સારવાર અર્થે એમ્બ્યુલન્સમાં તે તથા તેનો ભાઈ નીરજ તથા બનેવી ચેતન સાંજના 6:30 કે 7એક વાગ્યાના અરસામાં અમદાવાદ જવા નીકળ્યા હતા અને રાજકોટ નજીક પહોંચતા તેઓના હૃદયના ધબકારા બંધ થયા હોવાનું લાગતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ જતા ત્યાં ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આથી તેના મૃતદેહને પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તપાસ કરતા અકસ્માત સર્જનાર ટ્રકનો નંબર GJ 11 W 3705 હોવાનું જાણવા મળ્યું હતું. આથી તેના અજાણ્યા ચાલક સામે પૂર ઝડપે ટ્રક ચલાવી પિતાનું મોત નિપજાવવા મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે એક તરફ પોલીસ દ્વારા સંસ્થાઓના સહયોગથી માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, બીજી તરફ માતેલા સાંધની જેમ ઘસી આવતા ટ્રક હડફેટે વૃદ્ધનું મોતનો બનાવ બન્યો છે. ત્યારે પૂરઝડપે વાહન ચલાવતા ચાલકોને અંકુશમાં લેવા પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે.
અકસ્માતનો બનાવ બન્યો છે તે જુબેલી ચાર રસ્તા શહેરનો સૌથી મોટો અકસ્માત ઝોન છે. અહીં અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટના બનતી જ રહે છે. ઉપરાંત અકસ્માતને કારણે મોત નિપજાવવાના પણ અનેક બનાવ બન્યા છે. અહીં અકસ્માત ઘટાડવા સર્કલ બનાવવા અનેક રજૂઆત કરાઈ છે, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં અકસ્માતો વધી રહ્યા છે અને લોકો જીવ પણ ગુમાવી રહ્યા છે. ત્યારે હવે તંત્ર માર્ગ સલામતી માસની ઉજવણીની સાથે સાથે અકસ્માતો ઘટાડવા અહીં સર્કલ બનાવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.